ભુજના કોટડાથી કુકમા જતા માર્ગની હાલત અત્યંત દયનીય છે. રાજ્યપ્રધાન વાસણ આહિરના મત વિસ્તારમાં આવતો અને 25 ગામોને જોડતો આ માર્ગ છે. છેલ્લા ઘણા સમયથી આ માર્ગ અતિ બિસ્માર બન્યો છે. આ માર્ગ બાબતે અવારનવાર ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ નથી આવ્યું. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના બહિષ્કારની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.
કચ્છ જિલ્લાના હાર્દસમા Bhuj તાલુકાના કોટડાથી કુકુમા વચ્ચેનો રોડ લગભગ 25 ગામોને જોડતો એક મહત્વપૂર્ણ માર્ગ છે, જે અત્યંત બિસ્માર હાલતમાં છે. આ માર્ગના નવીનીકરણ માટે સ્થાનિક કક્ષાએથી છેક નાયબ મુખ્યપ્રધાન સુધી રજૂઆતો કરવામાં આવે છે. મહત્વની વાત તો એ છે કે અહીંથી ચૂંટાઈને રાજ્યના પ્રધાન બનેલા વાસણભાઈ આહિરના મત વિસ્તારમાં આમ તો આ રોડ દયનીય હાલતમાં છે અને તેમ છતાં તે બાબતે કોઈને પણ કોઈ રસ નથી, જેને લઈ ગામ લોકો નારાજ જોવા મળી રહ્યા છે. સ્થાનિક આગેવાનોએ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિયતિબેન પોકાર પર આ રોડમાં ખાયકીના આક્ષેપો પણ કર્યા હતા.
આ રોડ ઉપર જ્યારે 7 કરોડ અને 92 લાખ રૂપિયા જો મંજૂર થયેલા હોય તો આ કામ હું છાતી ઠોકીને કહું છું, કોઈ પણ એન્જિનિયર હોય તો 25 વર્ષ સુધી આ રોડ જાય નહીં. આની અંદર ઓછામાં ઓછા આ વિસ્તારના અમારા રાજકીય આગેવાનો મારફત અને એમાં ખાસ કરીને અમારા વિસ્તારના જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અને એમના પતિએ આની અંદર જબરજસ્ત ખાયકી કરી છે, જેનો હું સીધો આક્ષેપ એના ઉપર મૂકું છું.
આ રોડ ઉપર ટ્રાફિક પુષ્કળ રહે છે અને રોડની ગુણવત્તા છે ને એ હલકી કક્ષાની છે. એટલે અત્યારે જે 2-3 વર્ષ પહેલાં રોડ બનેલો છે, જે સરપંચશ્રીએ વાત કરી એને અનુસંધાને અહીંયા જો ડમ્ફર જાય છે, આ 2-3 માટીના કાંકરીના ભેડિયા છે, એનો અવર જવર બહુ રહે છે અને રોડની ગુણવત્તા એટલી છે નહીં અને રોડ આખો કુકમાંથી કરી અને ચકાર સુધી તૂટેલો છે. એની મરમ્મત થાય છે તો બીજે ત્રીજે દિવસે રોડની માટી છે એ આઉટસાઇડમાં થઈ જાય છે અને નાના નાના વાહનોને અવારનવાર મુશ્કેલી થાય છે અને નાના નાના અકસ્માતો થાય છે.
આ માર્ગ જ્યારથી બન્યો છે ત્યારથી વિવાદોમાં રહ્યો છે, પરંતુ વિવાદોના કારણે નાના વાહન ચાલકોને તેનો ભોગ બનવાનો વારો આવે છે. આ માર્ગ જર્જરિત હાલતમાં હોવાના કારણે નાના મોટા અકસ્માત વારંવાર થતા રહ્યા છે. તો રસ્તો પણ ખરાબ હોવાના કારણે કેટલીક વાર લોકો આ રસ્તા પરથી પસાર થવાનું પણ ટાળે છે. આ રોડ કરોડોના ખર્ચે બન્યો હતો, પરંતુ ભ્રષ્ટાચારના કારણે આજે લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે આ માર્ગનું ઝડપથી સમારકામ થાય તેવી સ્થાનિક લોકો અને રાહદારીઓ માંગ કરી રહ્યા છે અને યોગ્ય કાર્યવાહી નહીં થાય તો આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ચીમકી ગામ લોકો આપી રહ્યા છે.
આ રોડને ખરેખર જેમ બને તેમ જલ્દી આનું સમારકામ થાય કે જેનાથી આ રોડની અંદર અકસ્માતો જે થાય છે, નાના મોટા અકસ્માતો મેં મારી નજરે જોયેલા છે ને આ જો ન બને તો ખરેખર આ ગામવાસી આચાડા માચાડા જે 25 ગામો છે એ જો નહીં બને તો આ લોકો માટે ચૂંટણી આવતી ચૂંટણીની અંદર જિલ્લાની કે તાલુકાની અંદર અમે બહિષ્કાર કરશું એવી અમારી અપેક્ષા છે.
કોટડાથી કુકમા જે તે વખતે બનેલો ત્યારે પણ ગુણવત્તા સારી નથી થયેલી અને રોડ સતત તૂટી જ ગયો છે. અને આમાં અમે રજૂઆત કરેલી, કંઈક વળી પેચ ભરાય છે પણ પેચ પણ ટકતા નથી. ખરેખર રોડ અતિ તદ્દન ખરાબ છે. અમે સ્થાનિક ધારાસભ્યને સ્થાનિકને રજૂઆત કરેલી છે, પણ એ લોકો કહે છે કરી દેશું કરી દેશું, હજી કાંઈ થયો નથી. ખરેખર રોડને આની તાત્કાલિક જરૂર છે. અમારે અહીંયા 25થી 30 ગામોની વસ્તી ગામડા આવે છે અને દરરોજ અમારે ભુજને 24 કલાક આ રસ્તો ચાલુ છે કે આ રોડ અમારા માટે ખાસ જરૂર છે. અને રોડની પેચ કરતાં તદ્દન નવો બનાવવાની અમારી રજૂઆત છે. અમે અમારા મંત્રીશ્રીને રજૂઆત કરેલી છે, એણે હાકારામ કીધો છે કે હું કરી દઈશ, પણ હજી કાંઈ પરિણામ આવ્યો નથી.
જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ દ્વારા આ રોડમાં ખાયકી કરી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આક્ષેપ બાબતે ખુલાસા માટે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ નિયતિબેનનો અમારી ટીમે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઉપપ્રમુખે ફોન ઉપાડવાની તસ્દી પણ લીધી ન હતી. Paresh Rajgor, Nirman news, Kutch.